સરથાણા ખાતે આવેલ વ્રજ એન્ટોનિયામાં મહાઆરતીનો ભવ્ય કાર્યક્રમ યોજાયો. નવરાત્રીના પાવન પ્રસંગે સરથાણા વિસ્તારમાં આવેલ વ્રજ એન્ટોનિયા સોસાયટીમાં મહાઆરતીનો ભવ્ય કાર્યક્રમ યોજાયો. આ પ્રસંગે મોટી સંખ્યામાં સોસાયટીના રહીશો જોડાયા હતા. વ્રજ એન્ટોનિયાના આશરે 280 પરિવારોએ મળીને આઠમના દિવસે માતાજીની મહાઆરતીનું આયોજન કર્યું હતું. સાથે ખેલૈયાઓએ ઉત્સાહભેર ગરબા રમ્યા તથા પારિતોષિક આપીને તેમનો ઉત્સાહ વધારવામાં આવ્યો. વિશેષ વાત એ છે કે છેલ્લા 4 વર્ષથી વ્રજ એન્ટોનિયાના રહીશો ભારતીય સંસ્કૃતિ અનુસાર તહેવારોને ધામધૂમથી ઉજવી રહ્યા છે. આવા કાર્યક્રમો દ્વારા રહીશો વચ્ચે ભાઈચારાની ભાવના અને એકતાનું સંવર્ધન થાય છે.
મારું નામ દર્પણ સાવલિયા છે. વ્રજ એન્ટોનિયા પરિવારમાં એક સભ્ય છું. તેમજ અમારી સોસાયટી છેલ્લા 4 વર્ષથી આવા ફેસ્ટિવલ, ગણેશ ઉત્સવ, જન્માષ્ટમી તેમજ આપણા રાષ્ટ્રીય કાર્યક્રમ પણ ઉજવી રહી છે અને બધા જ સભ્યોનો સારો એવો સપોર્ટ મળે છે. તેમજ આ વર્ષે અમને લોકોને સ્પોન્સર મિત્રો પણ બહુ જ સારા મળેલા છે. અમારું કાર્યક્રમ એટલો સરસ હોય છે કે લોકો અમને એટલી સ્પોન્સરશીપ આપવા માટે પણ તૈયાર થયા છે. તેમજ આ વર્ષે આજે મહાઆરતીનો કાર્યક્રમ હતો તો બધા જ સભ્યોએ હર્ષ અને ઉલ્લાસથી બહુ જ આનંદ કરેલો છે. તેમજ નાની નાની બાળાઓને એવરી નવરાત્રિમાં કોઈને કોઈ સભ્ય ગિફ્ટ પણ આપીએ છીએ અને બધી નાની નાની બાળકોને બહુ જ મજા આવે છે અને બધા જ હર્ષ અને ઉલ્લાસથી ગરબા લે છે. તેમજ અમે સરકારની ગાઈડલાઇન પ્રમાણે 12 વાગે ગરબા બંધ પણ કરી દઈએ છીએ, જેથી કરીને કોઈને બીજું કોઈ ડિસ્ટર્બન્સ ના થાય. Thank you. આજની કાર્યક્રમમાં અમારી વિશેષતા એ હતી કે જે એક ફેમિલી છે, અત્યારે બધા જ લોકો બહારથી આવેલા છે. અમારો એક વ્રજ એન્ટોનિયા પરિવાર 280 ફેમિલી છે, તો એક 280 ફેમિલી એક સાથે રહીને અને સારા એવા કામ આગળ કરીએ એવી જ બધાને સંદેશ આપીએ છીએ કે એક ફેમિલી.
મારું નામ કેયુર બુટાણી છે. સરથાણા જગતનાકા વિસ્તારની અંદર આવેલ વ્રજ ચોક પાસે વ્રજ એન્ટોનિયા કરીને બિલ્ડિંગ છે, એમાં મા દુર્ગાની ઉપાસના કરવાનો એક અનેરો મોકો મળેલો છે કે જેની અંદર આજની મહા આઠમની મહાઆરતી કે જેની અંદર અલગ અલગ માતાજીનો વેશ ધારણ કરીને માતાજીના હરખથી આપણે આગળ તેડાવેલા અને અલગ અલગ પ્રસંગોપાત આપણે એના વધામણા કરેલા છે અને આની સાથે એક આઠમની મહાઆરતીનું આયોજન કરવામાં આવેલું હતું. આની ઉપરથી એક સંદેશો એ આપવામાં આવે છે કે જ્યારે મા દુર્ગાની નવ નવ દિવસ સુધી જ્યારે ઉપાસના કરવામાં આવતી હોય છે ત્યારે દરેક ધર્મપ્રેમીઓ અથવા તો બાળકો જ્યારે પોતાનો અંદર રહેલો ઉત્સાહ જ્યારે બહાર કાઢતા હોય છે ત્યારે નવરાત્રિની અંદર બધા અલગ અલગ વેશની અંદર ધારણ કરીને જ્યારે કોઈ ટ્રેડિશનલ કપડાં પહેરીને આવતું હોય છે, કોઈ કુર્તા પહેરીને આવતા હોય છે, આવી જ રીતે પોતાની અંદર રહેલી કળા એક બહાર કાઢવાનો એક આ મોકો મળતો હોય છે, જે નવ નવ દિવસ સુધી અલગ.
મારું નામ પારુલ હિરેનભાઈ દવે છે. હું વ્રજ એન્ટોનિયામાં છેલ્લા 3 વર્ષથી રહું છું. અમારે ત્યાં બધા તહેવાર ખૂબ જ ધામધૂમપૂર્વકથી ઉજવવામાં આવે છે. નવરાત્રિના તહેવારમાં એક સાથે બધા હળી મળીને 9 દિવસ અમે બહુ મસ્ત મોજ કરીએ છીએ. આજે આઠમનો દિવસ છે. નાની બાળાઓ સૌ ટ્રેડિશનલમાં છે અને એમની માતાજી બનીને આવી છે. એમનું અમે સ્વાગત કરવા માટે બધા ગેટ સુધી ગયા હતા. એટલે મારો કહેવાનો એક જ ઉદ્દેશ છે કે આ માતાજીના 9 દિવસનો તહેવાર બધા સાથે હળીમળીને કરવો જોઈએ અને અત્યારની જે જનરેશન બહાર જવા માગે છે એ એના કરતાં બધા એક સાથે ભારતીય કલ્ચરમાં આપણે રહી અને આ તહેવાર ઉજવીએ તો બહુ મજા આવે. અમે નવે નવ દિવસથી સાથે સમૂહ ભોજન કરીએ છીએ. પ્લસ દશેરાની બી બહુ સરસ અહીંયા ઉજવણી કરવામાં આવે છે. દશેરામાં રાવણનું દહન કરી અને રાક્ષસો ઉપર જે વિજય મેળવ્યો એનું બી માતમ દરેક નાના છોકરાઓને સમજાવવામાં આવશે. અને આ બધા તહેવારો હું તો એવું માનું છું કે સમૂહમાં સાથે હળીમળીને કરીએ તો જ મજા આવે રહેવાની. અને સાથે સંસ્કૃતિ બધાને નાના બચ્ચાઓથી માંડીને અત્યારની જે જનરેશન છે એને સંસ્કૃતિ શું કહેવાય એ આ વ્રજ એન્ટોનિયામાં શીખવા મળે છે. બસ, ચલો, જય અંબે.
કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેટા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.